અગ્નિકાંડ મામલે હાલ કોંગ્રેસ મેદાને આવી ગયું છે. જે હતભાગીઓ છે તેમને ન્યાય અપાવવા માટે હાલ કોંગ્રેસ એકજૂટ થયું છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અનશન ઉપર ઉતર્યા છે. યુવા નેતા શીખે અત્યારે આપ જોઈ રહ્યા છો. આ સીધા દ્રશ્ય અમે આપને બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે ખાસ કરીને જે ન્યાય મળવો જોઈએ એને લઈને એકત્રિત થયા છે. જે પીડિતો છે એમને ન્યાય મળે એમના માટે એકત્રિત થયા છે અને અનશન માટે બેઠા છે. યુવા નેતા સીધી આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, પહેલા તો આજે આ અનશન ઉપર ઉતર્યા છો અને આના પડઘા હવે કેટલા પહોંચાડો?
રાજકોટમાં છવ્વીસ મેના દિવસે જે ગેમ ઝોનની અંદર જે અગ્નિકાંડ થયો અને સત્યાવીસ પરિવારોના જે માળા વિખાયા, સરકારે તપાસ કમિટીની રચના કરી, રાજકોટ પોલીસે તપાસ કમિટીની રચના કરી, પરંતુ ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં જેટલી ઘટનાઓ બની છે, રાજ્ય સરકાર એસઆઈટીના નામે નાટક કરી રહી છે અને દોષિતોને છાવરી અને માછલાઓ, નાના નાના માછલાઓને જેલમાં નાખી દે છે. ગઈકાલે આરોપીએ એક ભાજપના કોર્પોરેટર પર આરોપ નાખ્યો છે કે અમે દોઢ લાખ રૂપિયાથી આ બધું આખે આખું સેટિંગ પાર પડ્યું. એટલે ક્યાંક ને ક્યાંક આજે અમારું અનશન જે હતભાગીઓ છે તેમના પરિવારને ન્યાય અપાવવા માટે છે. બોતેર કલાકનું આંદોલન છે. અમારા Gujarat પ્રદેશના કાર્યકારી પ્રમુખ જિજ્ઞેશભાઈ મેવાણી, ગાયત્રીબા વાઘેલા સહિતના આગેવાનોની આગેવાનીમાં બોતેર કલાક અમે અનશન ઉપર ઉતરવાના છે અને પીડિતના પરિવારોએ આ આંદોલનમાં જોડાવાના છે કે રાજ્ય સરકાર એકને એક અધિકારી સુભાષ ત્રિવેદીના નામે તમે તપાસ કરાવો, પાંચ પાંચ સીટની રચના કરી, મોરબીનો કાંડ હોય, સુરતનો તક્ષશિલા કાંડ હોય કે કોઈ પણ કાંડ હોય, માત્ર ને માત્ર ચાર્જશીટો ફાઇલ કરી અને ક્યાંક ને ક્યાંક તપાસને ગેરમાર્ગે દોરે છે. એટલે અમારી મુખ્ય માંગ છે કે જે પરિવાર, પીડિતના પરિવાર છે તે જે અધિકારીને કહે તેમને તપાસ સોંપો, ભૂતકાળની જેટલી ઘટનાઓ છે તમામની ફરીથી સીટની રચના કરો અને પારદર્શકતાથી તપાસ કરો, ભવિષ્યમાં ઘટના કઈ રીતના ન બને તે અંગે. અને જે પીડિત પરિવારો છે તેમને પાંચ લાખ રૂપિયાથી શું થાય? તમે સમજી શકો કે કોઈ પરિવારનો જવાબદાર વ્યક્તિ કોઈ એક્સપાયર થઈ જાય તો પાંચ લાખથી તેમનું શું પરિવાર ચાલવાનો છે? તેમને એક કરોડથી વધુની સહાય આપવી જોઈએ.
ગાયત્રીબા, આપની પાસેથી જાણવું છે, જે વાલ સલોયા ખોયા છે જે પરિવારોએ, આપ પણ એક માતા છો, પહેલા તો એ દુઃખ કે વેદના શું છે?
જે માતાએ નવ નવ મહિના એના સંતાનોને જ્યારે પેટમાં ઉછેર કર્યો હોય ત્યારે દરેક માતા, દરેક સ્ત્રી કે દરેક બહેનને જે પોતાના જે પરિવારના જે પણ સભ્ય હોય, પછી એ દીકરો હોય, ભાઈ હોય કે પતિ હોય કે કોઈ પણ પરિવાર હોય, એનું જ્યારે દુઃખદ અવસાન થાય છે ત્યારે એની ઉપર જે વીતે છે એની એની કોઈ શબ્દ જ નથી. ત્યારે અમારી એ પણ માંગ છે કે જે વ્યક્તિ, જે તો એવા એવા ઘણા વ્યક્તિ છે જેના દીકરા કે એકના એક દીકરા હતા, એકની એક દીકરી હતી કે જેના પરિવાર ઉપર આના પગાર ઉપરથી જ્યારે ગુજરાન ચલાવતું હતું એને ચાર લાખ રૂપિયાની સહાય, એ તમે શું એની મજાક કરો છો? ત્યારે અમારી એ પણ માંગ છે કે એક કરોડની એ લોકોને સહાય કરવામાં આવે.
આપની માંગ હજી બિલકુલ રાજકોટ અગ્નિકાંડને ભૂલવાનું નથી. ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અત્યારે જોઈ રહ્યા છો અનશન ઉપર ઉતરી ગયા છે.
એકજૂટ થયા છે. રાજકોટની અંદર અત્યારે સૌથી મોટું ન્યાય અપાવવા માટેનું જો વિરોધ પક્ષ કામ કરી રહ્યું હોય તો જિજ્ઞેશભાઈ મેવાણી પણ અત્યારે અહીંયા ઉપસ્થિત છે, સીધી એમની સાથે પણ વાત કરવી છે. મહેશભાઈ રાજપૂત પણ છે. તો આ કેટલા લોકો છે કે જેઓ કોંગ્રેસમાંથી આવીને આજે અનશન ઉપર બેઠા છે, બોતેર કલાક સુધી સતત તેઓ અનશન કરવાના છે. ત્યારે ખાસ કરીને આપણે તમામ લોકોની સાથે વાત કરીએ, એમની માંગ છે શું એના વિશે વાત કરીએ અને આજે આપણે દરેક પાસેથી જાણવું છે. જી જિજ્ઞેશભાઈ, શું કહેશો આજે?
માસૂમ બચ્ચાઓ ત્રણ હજાર ડિગ્રીની આગમાં હોમાયા હોય અને ત્રીસથી વધારે નિર્દોષ ગુજરાતી ભાઈ બહેનો અગ્નિકાંડમાં હોમાયા હોય બાદ પણ અમારા લોકોએ અનશન ઉપર બેસવું પડે, આ રાજ્યની સરકારે ડૂબી મરવું જોઈએ. તમે દરેકે દરેક પ્રકરણમાં, એ લઠ્ઠાકાંડ હોય, મોરબી કાંડ હોય, તક્ષશિલા કાંડ હોય, હરણી કાંડ હોય, એક પણ કિસ્સામાં પીડિતોને ન્યાય આપ્યો નથી. નાની માછલીને બે ચાર દિવસ મીડિયાને વિપક્ષનું પ્રેશર હોય ત્યાં સુધી પકડવી અને મોટા મગરમચ્છોને જવા દેવા, આ જે વલણ છે એને રાજકોટવાસીઓને ગુજરાતીઓ ઓળખી ચૂક્યા છે અને એટલા માટે કહીએ છીએ કે આ એસઆઈટી એસઆઈટી નહીં, એ ભીનું સંકેલો સમિતિ છે. અને દરેક કેસમાં સુભાષ ત્રિવેદીને જ કેમ તપાસ? એટલા બધા તમારા ચહિતાના લાડલા છે, તમને પાક્કી ખાતરી છે કે કોઈ મોટા મગરમચ્છને નહીં પકડે, એટલા માટે જ એમને તપાસ ટીમમાં મૂક્યા છે. અને અમારી માંગ છે આ ત્રણ દિવસના અનશન ધરણા દરમિયાન કે સુધા પાંડે, સુજાતા મજમુદાર અને નિર્લિપ્ત રાય, આ ત્રણ જણાને એસઆઈટીમાં મૂકો, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. ચાર લાખનું મશ્કરીવાળું વળતર નહીં, એક કરોડનું વળતર ચૂકવો અને મોટા મગરમચ્છોની ધરપકડ કરી દોઢ વર્ષમાં ટ્રાયલ પૂરી કરી એમને જેલના સળિયા પાછળ ધકેલો તો Gujarat માં ન્યાય છે એવી Gujarat ની જનતાને ખાતરી મળે.
પીડિતોના પરિવાર સાથે તમે અત્યારે હાલમાં સંપર્કમાં છો, હતભાગીઓના ન્યાય મળે એ માટેના શું એ લોકોએ તમને શું કીધું છે વાતચીતમાં?
બિલકુલ બિલકુલ. પીડિત પીડિત પરિવાર તો સ્વાભાવિક રીતે બિચારા ગરીબ માણસ હોય, પ્રમાણમાં કાયદાકીય આંટાઘૂટી ના સમજતા હોય, એ તો એટલું જ ઈચ્છે છે કે જિજ્ઞેશભાઈ લડે કે દિનેશભાઈ લડે, ન્યાય મળવો જોઈએ. અને આવા પીડિત પરિવારોની સામું પણ જે સરકાર જોતી નથી, એ સરકારને પણ કહેવા માગું છું કે જ્યારે Gujarat નો ઇતિહાસ લખાશે ત્યારે તમારા લલાટ લલાટ ઉપર કલંકની કાલી ટીડી ચોંટાડશે.
જી બિલકુલ. મહેશભાઈ, આપની પાસેથી જાણવું છે, ખરેખર આજે બહુ મોટો આ વિરોધ તમે કહી શકો કે અનશન ઉપર ઉતર્યા છો એક સાથે પ્રથમ વખત, શું કહેવું છે?
પેટ્રોલ ડીઝલનો આવડો મોટો જથ્થો ક્યાંથી આવ્યો? એની પાસે લાયસન્સ ક્યાંથી આવ્યું? જ્યારે ફાયર સેફ્ટીનું પેટ્રોલ પંપને પણ લાયસન્સ ન મળતું હોય ત્યાં સુધી પેટ્રોલ પંપ પણ મંજૂર નથી થતો, તો આવડો જથ્થો ક્યાંથી આવ્યો? કોના પેટ્રોલ પંપથી આવ્યો? કયા રાજકીય આગેવાનનો પંપ હતો કે કયા અધિકારીનો પંપ હતો કે જ્યાંથી આટલો મોટો જથ્થો આવતો હતો? એ પંપ સીલ થવો જોઈએ, એની આ હત્યાકાંડની અંદર ધરપકડ થવી જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક એને છુપાવવામાં આવી રહ્યા છે. આવા ઘણા મોટા પ્રશ્નો છે એસઆઈટી અને એ જાહેરાત નથી કરતી, એટલા માટે સાત, આઠ અને નવ તારીખ સાંજ સુધી અમે અનશનનો ત્યાગ કરી અને અમે અહીંયા ઉપવાસ ઉપર ધરણા કરીશું.
હજી બિલકુલ, આપ એક બાદ એક જે પણ કોંગ્રેસના અગ્રણીઓ છે એમની સાથે વાત કરી રહ્યા છે, તેમની માંગ છે કે પીડિતોને ન્યાય મળવો જોઈએ. રાજકોટ શહેર ત્રિકોણબાગ ખાતે આ સૌથી મોટો અનશન ચાલી રહ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ રાજાણી પાસેથી જાણવું છે, આજે કોંગ્રેસની ખૂબ જ મોટી એવું કહી શકાય કે અત્યારે તમે આ ન્યાય મટાવે ન્યાય મળે એ માટેની અત્યારે અહીંયા બેઠા છો ધરણા ઉપર, શું કહેવું છે? પહેલા તો આજે રાજકોટની અંદર આ બહુ ખૂબ મોટું તમે કર્યું છે.
ખરેખર રાજકોટ મહાનગરપાલિકાનો ભ્રષ્ટાચાર એટલો તંત્ર ઉપર છે, ટેબલે ટેબલે પૈસા લેવાય છે, મોટો ભ્રષ્ટાચાર. ગઈકાલે ભાજપના કોર્પોરેટરે જ કીધું કે આટલો ભ્રષ્ટાચાર છે, આટલો મોટો સબૂત કોઈ ન હોઈ શકે. ખરેખર આ તંત્રમાં, આ તંત્રની સામે કલાકમાં કલાક જે અધિકારીઓ છે એની સામે પગલાં લેવા જોઈએ. Municipal commissioner, police commissioner, T P O Sagathiya, chief fire officer, આજ સુધી હજી પગલાં લેવામાં આવ્યા જ નથી. ઓનલી ખાલી તપાસ, તપાસ, તપાસ. ખરેખર આની સામે ત્રણસો બેના ગુના દાખલ થવા જોઈએ. જે એને મિલકત લોકો પાસેથી ભ્રષ્ટાચાર આચર્યો છે એની મિલકતો બધી સીલ થવી જોઈએ.
હજી બિલકુલ, રાજકોટ ખાતે અત્યારે કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ અત્રે આવી ગયા છે, ધરણા ઉપર બેઠા છે, અનશન ઉપર બેઠા છે. બોતેર કલાક બાદ પણ તેઓ આગામી કાર્યક્રમો યોજવાના છે અને પીડિતોને ન્યાય મળે એ માટેની તેઓએ સરકારને માંગ અને રજૂઆત પણ કરી છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.